તમારું ઉદ્ઘાટન છે, શું કહેશો તમે?
આજે સંવત 2082ના નવા વર્ષની લાભ પંચમ. પ્રથમ તો નવા વર્ષમાં મારા સુરેન્દ્રનગર વિસ્તારના તમામે તમામ લોકોને દિલથી હાર્દિક શુભેચ્છાઓ આપું છું. તમામ લોકોનું આરોગ્ય, સુખ, સમૃદ્ધિ અને શાંતિ સ્થપાઈ રહે એવી ભગવાન મા ભગવતીને હૃદયથી પ્રાર્થના. આજે લાભ પાંચમના દિવસે મારું સુરેન્દ્રનગર ખાતે મધ્યસ્થ કાર્યાલય ટીબી રોડ નીલકંઠ મહાદેવ મંદિર સામે આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, ત્યારે હું મારા મત વિસ્તારના તમામે તમામ લોકોને મારી હૃદયથી વિનંતી કે આપના જે કંઈ પ્રશ્નો હોય એ પ્રશ્નો મારા કાર્યાલય સુધી પહોંચાડજો. હું મારા કાર્યાલયે રેગ્યુલર બેસવાનો છું. આપના પ્રશ્નોનું વ્યવસ્થિત સારી રીતે નિરાકરણ આવે એના માટે હું પ્રયત્ન સતત કરતો રહીશ. તો આ કાર્યાલયના ઓપનિંગ નિમિત્તે મારા મત વિસ્તારના તમામ લોકોને તમામ એમની જે કંઈ રજૂઆતો હશે એને સાંભળી અને વહેલામાં વહેલી તકે એનું નિરાકરણ આવે એના પ્રયત્નો કરતો રહીશ. ફરીથી એકવાર તમામે તમામ સુરેન્દ્રનગરના લોકોને નવા વર્ષની શુભકામનાઓ. અસ્તુ, ભારત માતા કી જય.
કાર્યાલયમાં આપને મળવાનો શું સમય હશે અને
વંદે માતરમ. કાર્યાલય આમ તો મારા 19 તાલુકાઓ છે. તાલુકામાં મારા અલગ અલગ તાલુકામાં કાર્યક્રમો આવતા હોય છે. પાર્ટીના કાર્યક્રમો હોય, સરકારના પણ કાર્યક્રમો હોય. હું સોમવારે મળવાનો પ્રયત્ન કરવાનો, બેસવાનો પ્રયત્ન કરવાનો છું, પણ કદાચ ને કદાચ સોમવારે બીજા તાલુકામાં કાર્યક્રમ ન હોય તો હું ત્યાં હાજર હોય, પણ અહીં મારા કાર્યાલય ખાતે બે લોકો વ્યવસ્થિત કાયમી હું બેસાડવાનો છું. તેમને મળીને એમની રજૂઆત મારા સુધી પહોંચે એની વ્યવસ્થા હું કરવાનો છું.
નાગરિકોની કેવી સમસ્યાનો હલ કરવામાં આવશે?
નાગરિકોની જે કંઈ સમસ્યાઓ હશે એ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે હું લગત અધિકારી સાથે ચર્ચા વિચારણા કરી અને એમનો હું સમસ્યા હલ કરવા પ્રયત્ન કરતો રહીશ.
Thank you sir.